સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ જલારામ ફર્નિચર પાસે આવેલી એસબીઆઈ બેંકમાંથી સાડા ચાર લાખ ઉપાડીને નીકળેલા વેડ રોડના યુવકનું બેંક બહારથી જ ધોળા દિવસે મોપેડ ઉપર આવેલા ત્રણ શખ્સો દ્વારા અપહરણની ઘટનાએ પોલીસે દોડતી થઈ હતી. આખી રાત ચાલેલા ઓપરેશન વચ્ચે પોલીસે અપહરણમાં સામેલ ત્રણેયને દબોચી લીધા બાદ મોટા ખુલાસા થયા છે. આરોપીએ રોકડ સાથે કામરેજ છોડ્યાનું રટણ કર્યું હતું, તો યુવકના એકાઉન્ટમાં દુબઈથી દસ લાખ રૂપિયા જમા કરાવ્યા હતા અને તેમાંથી સાડા ચાર લાખ રૂપિયા ઉપાડી આપવાનો હવાલો લેનારે પોતાનું અપહરણનું તરકટ રચ્યાનું સામે આવ્યું. હાલ કાપોદ્રા પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ભાગી ગયેલા બે મુખ્ય આરોપીને પકડી પાડવાની દિશામાં તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે શનિવારે બપોરે ડભોલી ચાર રસ્તા પાસે રહેતો બાવીસ વર્ષીય કૃષ્ણા છોટુ પાટીલ તેના મિત્ર મિહિર ભરત પરમાર સાથે આવ્યો હતો. બંને જણાવ્યું હતું કે તેઓ વેડ રોડ બહુચર નગરમાં રહેતા ત્રણ ત્રીજા મિત્ર ચિરાગ મોહન પરમાર સાથે કાપોદ્રાની એસબીઆઈ બેંકની બહાર આવ્યો હતો. રસ્તામાં ચિરાગે જણાવ્યું હતું કે તેના એકાઉન્ટમાં અંકિત અજુડિયાએ તેના મિત્ર મારફત દસ લાખ રૂપિયા દુબઈથી જમા કરાવ્યા હતા. તેમાંથી સાડા ચાર લાખ રૂપિયા અંકિતને આપવાનું કહ્યું હોવાને લઈને બેંકમાં ઉપાડવાનું કહીને બંને ને બહાર છોડ્યા હતા. બાદમાં બાર વાગ્યે તે નાણાં ઉપાડીને બેંકની બહાર નીકળ્યો. તે જ સમયે બે મોપેડ પર ત્રણ શખ્સો આવ્યા હતા અને ચિરાગનું નાણાં સાથે અપહરણ કરી ગયા હતા. આ મામલો ગંભીર હોવાને લઈને કાપોદ્રા પોલીસ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોતરાઈ હતી. આખી રાતની દોડાદોડી વચ્ચે કાપોદ્રા પોલીસે અપહરણ કરનાર યુશા સલીમ શેખ, શહીદ ઇદ્રીશ મલેક અને ભરીમાતા રોડ વરિયાળી બજારના ફૈઝાન યુસુફ શેખને દબોચી લીધા હતા. તેઓએ જણાવ્યું હતું કે તેને કારણે મામલો વધુ ગૂંચવાતો. આ ત્રણેય ચિરાગના ઇશારે જ તેનું અપહરણ કરી કામરેજ છોડી દીધાનું રટણ કર્યું હતું, પરંતુ ચિરાગ અડતાલીસ કલાકે પણ પોલીસને મળ્યો ન હતો. તેનો મોબાઈલ ફોન પણ બંધ આવ્યો હોય આખું પ્રકરણ રહસ્યમય બન્યું હતું. આ દિવસ આ દરમિયાન પોલીસ આરોપીઓ સુધી પહોંચી જતા આખું પ્રકરણ તરકટ હોવાનું સામે આવ્યું. પોલીસની તપાસમાં સીસીટીવી પણ સામે આવ્યા છે કે જેમાં ચિરાગ મોપેડ પર કોઈ પણ જબરજસ્તી વિના બેસી જાય છે. આખા લૂંટ અને અપહરણના તરકટમાં પાંચ મિત્રોનો સમાવેશ અને સાથે જ આ પકડાયેલા ત્રણ આરોપીઓ તેની મદદ માટે હતા, જેને ચાલીસ હજાર જેટલા રૂપિયા આપવાના હતા. પૈસા ઉપાડ્યા બાદ ચિરાગે માત્ર દસ હજાર રૂપિયા જ આપ્યા હતા. બીજા મુંબઈ આવશો ત્યારે આપીશ તેમ કહ્યું હતું, તો ફોન પણ બંધ આવતો હતો. જોકે ફરિયાદી નોંધાતા પોલીસ આરોપીઓ સુધી પહોંચતા તમામ ખુલાસા થયા હતા. તો આ તમામ આરોપીઓ જ્યારે રૂપિયાના ભાગ પાડવા એકઠા થયા, જ્યારે તે પૈકીના એક આરોપીએ આ તમામ વાતનો વિડીયો બનાવી દીધો હતો. હાલ કાપોદ્રા પોલીસ દ્વારા આ તમામ પુરાવાઓ એકઠા કરીને ચિરાગ અને કેતનને ઝડપી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.
તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ બપોરના એક વાગ્યાના સુમારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બે અરજદારો નામે ક્રિષ્ના પાટીલ તથા મિહિર રાઠોડનાઓ આવેલ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરનાઓ સમક્ષ એવી હકીકત જાહેર કરેલ કે તેઓના મિત્ર ચિરાગભાઈ મોહનભાઈ પરમાર, જેઓ એસબીઆઈ બેંક કાપોદ્રા ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ અને પૈસા ઉપાડીને બહાર આવીને ઊભા રહેલ, તે સમયગાળા દરમિયાન બર્ગમન મોપેડ ઉપર આવેલ ત્રણ વ્યક્તિઓ ચિરાગ પરમારનાઓને જબરજસ્તી મોપેડ ઉપર બેસાડી અને તેઓનું અપહરણ કરી લઈ જઈ કામરેજ તરફ ભાગી ગયેલ છે તેવી હકીકત જાહેર કરેલ. જે હકીકતને કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ બી અવસરોનાઓએ ગંભીરતાથી લઈ સૌપ્રથમ તે અનુસંધાને અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ અને બાદ આ કામે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન સાહેબ તથા ડીસીપી ઝોન એક સાહેબ નાઓને આ હકીકતથી વાકેફ કરેલ અને તેઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri M B Avsura તથા સેકન્ડ પોઈન્ટ શ્રી સોલંકી, સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના પોલીસ માણસોએ ટેકનિકલ સર્વેલન્સ તથા પોતાના અંગત બાતમીદારોથી આ ગુનો ડિટેક્ટ કરી અને આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે. અને આ ગુનાના કામે હકીકત એવી છે કે આ ગુનાના કામે જેનું અપહરણ થયેલ છે, જે ચિરાગ મોહન પરમાર, જેઓ એસબીઆઈ બેંક ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ, તો એ અનુસંધાને જે એમનું અપહરણ થયેલ, અપહરણના કામે સીસીટીવી ફૂટેજ અને તમામ વસ્તુઓ ચેક કરતા બર્ગમેન ગાડીના નંબરના આધારે વાહન માલિકો તથા જે વાહન લઈને આવેલ તે વ્યક્તિઓની ઓળખ છતી થતાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ. તે આરોપીઓ મૂળ સંગ્રામપુરા તથા ચોક બજારના રહેવાસી હોય અને પછી સર્વ ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ અને ગુનાની હકીકત એવી છે કે આ મી ચિરાગ મોહન પરમાર નાઓને એક વ્યક્તિ જે અમદાવાદ ખાતે રહે છે, અંકિત અગુડિયા, તેઓનો ફોન આવેલ અને તેઓએ જણાવેલ કે મારા એક મિત્ર દુબઈ ખાતે રહે છે જેનું નામ કુણાલ પટેલ છે, તેના દસ લાખ રૂપિયા આવવાના છે અને હું તમારા એકાઉન્ટમાં નખાવું છું, તમારે મને ઉપાડીને આ પૈસા આપી દેવાના છે, તેવી હકીકતથી વાકેફ કરેલ અને એ પૈસા લેવા માટે ચિરાગ પોતે અહીંયા આવેલ. પરંતુ ચિરાગ મોહન પરમાર અને તેના બીજા એક મિત્ર કેતન કંટારિયા તેઓને આ પૈસા અંકિત અગુડિયાને આપવા ના હોય, જે જેથી તેઓએ પોતે જ પોતાની રીતને એક પ્લાન બનાવેલ અને એ પ્લાનના ભાગરૂપે પોતાનું અપહરણ થયેલ છે તેવી હકીકત પોસ્ટે આવીને જાહેર કરેલ. આ કામે ત્યારબાદ જે અપહરણ કરવામાં આવેલ એ વ્યક્તિ અને બાકીના જે ત્રણ આરોપીઓ છે તેઓ કરજણ, કામરેજ અને કઠોર ગામ પાસે તેઓને આ બાબતે ચર્ચા વિચારણા થતાં આરોપીએ પોતે પણ એક વિડીયો બનાવી લીધેલ અને તેઓને જે મળવાપાત્ર આ કામના મળવાપાત્ર જે પૈસા હતા એ વેચવા માટે અને લેવા માટે એ એવન હોટલ ચોક બજાર ખાતે બેસેલ હોય ત્યાંથી પણ પોલીસને પૂરતા પુરાવા મળેલ છે. અને સમગ્ર ગુનો જોતા આ કામે જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિ ચિરાગ મોહન પરમાર તથા કેતન કંટારિયા આ ગુનાના મુખ્ય સૂત્રધાર છે અને તેઓએ પોતે જ આ પૈસા આપવા ના પડે તે માટે જ પોતાનું અપહરણ થયાનું એક તરકટ રચી અને ગુનો આચરેલ હોય, જે કામગીરી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે અને ખૂબ જ ટૂંકા સમયની અંદર મુખ્ય આરોપીઓ સુધીને પહોંચી ગયેલ છે. આ ગુનાના કામે ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.